આગળ વાત કરીએ, ગુજરાત યુનિવર્સિટી બદનક્ષી કેસમાં કેજરીવાલ ગેરહાજર રહ્યા. કેજરીવાલ અને સંજયસિંહ મેટ્રો કોર્ટમાં ગેરહાજર રહ્યા છે. કેજરીવાલ અને સંજયસિંહને કોર્ટમાં હાજર રહેવા માટેનું સમન્સ પાઠવવામાં આવ્યું હતું. જો કે બંને ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હોવાથી તેઓએ અહીંયા હાજર રહેવા માટે રાહત માંગી હતી. કેસની વધુ સુનાવણી હવે પંદર જૂને મેટ્રો કોર્ટમાં થશે.
જે બદનક્ષીનો કેસ હતો ગુજરાત યુનિવર્સિટીએ જે અરવિંદ કેજરીવાલ અને સંજયસિંહ ઉપર કર્યો છે, એમાં સામે પક્ષથી જે છે એમણે મુદ્દતની અરજી જે છે સબમિટ કરી છે, કોર્ટમાં, નામદાર કોર્ટમાં રજૂ કર્યું છે અને કારણો લખ્યા છે કે એ જે છે એમને ઇલેક્શનના પ્રચારમાં અને બધામાં એ બિઝી છે, આવી નથી શકતા અને એ સંજોગોમાં વકીલ જોડે એમની જે છે વાતચીત થઈ નથી, તો એ સંદર્ભમાં એમણે જે છે સમય માંગ્યો છે અને નામદાર કોર્ટે જે છે નેક્સ્ટ મુદત પંદર જૂનની આપી છે. એ જે બદનક્ષીનો કેસ હતો ગુજરાત યુનિવર્સિટીએ જે અરવિંદ કેજરીવાલ અને સંજયસિંહ ઉપર કર્યો છે, એમાં સામે પક્ષથી જે છે એમણે મુદ્દતની અરજી જે છે સબમિટ કરી છે, કોર્ટમાં, નામદાર કોર્ટમાં રજૂ કર્યું છે અને કારણો લખ્યા છે કે એ જે.